ફક્ત એક જ દિવસમાં એક જ વખત પ્રયોગ કરવાથી શ્વાસની તકલીફમાં રાહત થઈ જશે. શું છે આ પ્રયોગ અને કે દિવસે કરવાનો છે, કેવી રીતના કરવાનો છે એ આ વિડીયોમાં જણાવું. એના પહેલા સૌને વિનંતી છે કે અમારા વિડીયોને એક લાઈક જરૂરથી કરો, વધુ ને વધુ લોકો સુધી આ વિડીયો શેર કરો અને અમારી ચેનલ રાજ પરમારને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો અમારી ચેનલ Raj Parmar Ayurvedicને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતું રહે. શ્વાસના રોગથી અનેક લોકો પીડાતા હોય છે, તો તેના માટે આજે હું એક જબરજસ્ત પ્રયોગ બતાવું છું. આ પ્રયોગ માટે સૌથી પહેલા આપણે પીપળાના વૃક્ષની છાલ, એટલે કે જે પીપળાના વૃક્ષની જે સ્કીન હોય તેને લઈ આવવાની છે. હવે એ છાલને આપણે સૂકવી દેવાની છે. સુકાઈ જાય ત્યાર પછી તેને આપણે સળગાવી અને તેની ભસ્મ, એટલે કે એની જે રાખ બચે એ રાખને આપણે કાચની બરણીમાં ભરી રાખવાની છે. ત્યાર પછી હવે જ્યારે શરદ પૂનમ હમણાં થોડા જ દિવસમાં આવી રહી છે, તો તે દિવસે આનો પ્રયોગ કરવાનો છે. હવે શરદ પૂનમના દિવસે આપણે એક ઉપવાસ કરવાનો છે. ઉપવાસમાં ફરાળી કંઈ પણ વસ્તુ લેવાની નથી. જો જરૂર પડે તો આપણે ગરમ ઉકાળેલું આપણે પાણી પી શકીએ. ત્યાર પછી આખો દિવસ ઉપવાસ કર્યા પછી રાત્રે બાર વાગ્યાની આસપાસ આપણે એક ખીરનું સેવન કરવાનું. ખીરમાં આપણે જોઈએ તો ગાયનું દૂધ, ત્યાર પછી પૌવા અને ખડી સાકરની આ ખીર બનાવવાની છે. હવે આ ખીરનો ઉપયોગ આપણે રાત્રે શરદ પૂનમની રાત્રે આશરે બાર વાગ્યાની આસપાસ કરવાનો છે. હવે શરદ પૂનમની રાત્રે બાર વાગ્યે આ ખીરમાં આપણે જે બરણીમાં, કાચની બરણીમાં જે પેલી ભસ્મ ભરેલી છે એ ભસ્મ છ થી દસ ગ્રામ જેટલી ભસ્મ એક કપ જેટલી ખીરમાં મિક્સ કરી અને આ ખીરનું આપણે સેવન કરવાનું છે, એટલે કે ખાઈ જવાની છે. ત્યારબાદ જે ચંદ્રના જે કિરણો છે, શરદ પૂનમની ચંદ્રના કિરણો આપણા શરીર પર સીધા પડે એ રીતના, એટલે કે આપણી અગાસી પર કે કોઈ પણ એવી જગ્યાએ કે જેથી કરીને તેના કિરણો સીધા આપણા પર પડે એ રીતના આપણે રહેવાનું છે. અને બને તો આખી રાત જાગવાનું છે. જ્યાં સુધી આપણે જાગી શકીએ ત્યાં સુધી આપણે જાગવાનું છે. આ એક જ વખત આ રીતના પ્રયોગ કરવાથી શ્વાસના દર્દીઓને શ્વાસની તકલીફમાં રાહત થઈ જશે. આ પ્રયોગ કોણ ન કરી શકે? તો સૌથી પહેલા આ પ્રયોગ છે તે બાળકો ન કરી શકે, ત્યાર પછી ગર્ભવતી મહિલાઓ ન કરી શકે, ત્યાર પછી જેમનું શરીર દુબળું પાતળું હોય તે ન કરી શકે અને જે લોકો આખો દિવસ ઉપવાસ ન કરી શકે તેવા લોકોએ આ પ્રયોગ કરવો નહીં. શરદ પૂનમનો પિત્ત માટેનો એક અદ્ભુત રસાયણ પ્રયોગ પણ અમા- અમારી ચેનલ પર બતાવેલો છે, તો આપ એ પણ જરૂરથી જુઓ.